ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા દ્વારા બંધારણના ગઢવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યુવા સંમેલનનું આયોજન બાડોલી ખાતે કરવામાં આવ્યું બંધારણના ગડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પાખવાડિયા કઠ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા સન્માન સંમેલન જે મહારાષ્ટ્ર પ્રદેશના અનુસૂચિત જાતિના પૂર્વ પ્રમુખ સુપાસભાઈ પારઘીના અધ્યક્ષસ્થાને અને બારડોલી લેવા પાટીદાર સમાજ હોલ ખાતે કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆત જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હિચકારી આતંકી હુમલાના મૃત્યુ પામેલા મૃતકોને મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ કાર્યક્રમના મુખ્ય વક્તા નાંદોદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સબ્દસરણ તળવીએ ડોક્ટર બાબાસાહેબના જીવનચરિત્ર વિશે વિસ્તૃત માહિતી આપી કોંગ્રેસે ડોક્ટર બાબા સાહેબ સાથે અન્યાય કર્યો એમની એક પણ પ્રતિમા મૂકી નથી જ્યારે ભાજપ સરકારે તેમને માનપૂર્વક પંચકર્મ યોજના મૂકી મહારાષ્ટ્રમાં વિશ્વની ઊંચી પ્રતિમા સ્થાપવા જઈ રહી છે આ કાર્યક્રમ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ રાઠોડ ભરતભાઈ રાઠોડ મહામંત્રી જીગર નાયક જિલ્લાના વિવિધ સંગઠનોના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે અને લગભગ પંદરેક દિવસ સુધી ડૉક્ટર સાહેબના જીવનને લગતા સ્મરણો છે એમના દ્વારા આ દેશ માટે કરવામાં આવેલી કામોની વાત પ્રજા સુધી પહોંચે એ ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યો કાર્યકરોના માધ્યમથી આ વાત પહોંચાડવા માટે આજે સુરત જિલ્લામાં રાજપીપળા નાંદોદના ધારાસભ્ય આદરણીય શ્રી શબ્દસરણ તળવીજી ઉપસ્થિત રહ્યા હતા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ યુવાન કાર્યકરો આજે ઉપસ્થિત રહ્યા હતા ડોક્ટર સાહેબ આંબેડકરે આ દેશની એકસો ચાલીસ કરોડ પ્રજાને એકજૂટ રાખવા માટે જે બંધારણની રચના કરી છે એ ખૂબ અદભુત છે અને એ એની સાચી સમજ સમગ્ર દેશની પ્રજાને પહોંચે એ માટે આજે આ કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો હતો અને જેમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરો ખુબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત